ભરૂચમાં નેશનલ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગો, નગરપાલિકાના રસ્તાઓની ખરાબ ખરાબ હાલત સામે કોંગ્રેસે માર્ગ અને મકાન વિભાગને આવેદન આપ્યું છે. યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણના નેતૃત્વમાં કરાયેલ આવેદનમાં જિલ્લાના રસ્તાઓના ખસ્તા હાલત અંગે ગંભીર આક્ષેપો કરાયા છે. તેમના જણાવ્યા પ્રમાણે અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે, ખાડાઓ ભરેલા છે, તપાસ વિના કરોડો રૂપિયાનું ચૂકવણું થયું છે, પણ જવાબદાર સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તેઓએ ચેતવણી આપી છે કે જો સાત દિવસમાં તાત્કાલિક કામગીરી કરવામાં ન આવે તો આઠમા દિવસે તીખા વિરોધ સાથે તાળાબંધી કરવામાં આવશે. માર્ગ અને મકાન વિભાગના અધિકારી રોનક શાહે આવેદન સ્વીકારી સાત દિવસમાં યોગ્ય પગલાં લેવાનું આશ્વાસન આપ્યું છે.
આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
આજે માર્ગ અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા બે થી ત્રણ મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે ને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને સાત દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે. સત્તાવન કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી? ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતાં મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન સાતમાં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતાં વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે, એ આજે હું કહેવા માંગુ છું.